જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, બધા મજામાં? તો મજામાં જ હો. તો હાલો, રોહિતને રિપોર્ટ કરાવવા ગયો, અર્જુનને રોહિત ને આ બાપ દીકરો હાથી આંકે. તમને અર્જુન કહે કે હું કે રિપોર્ટ કરાવી આવું કે તમે બાપ દીકરો કે હાથી આંકો, અમે કાકો ભત્રીજો રિપોર્ટ કરાવી અમે. આ બીજી વાર રિપોર્ટ કરવાના એને હતા, તો બીજી કઈ તકલીફ કે કઈ હે નહીં ને નામી ખવાય કે બધું રેડી જ છે, પણ આખું સહેજ સહેજ પીર્યું હે ને તે આપણે બીજી વાર રિપોર્ટ થઈ જાય તો આપણે કંઈ બીક ના રહીએ ને. જો આવું કંઈક હાથી હાલે. હા, હાથીમાં હેવી થઈ ગયો. માંડવી મસ્તીની થઈ ગઈ, કાંતિ તાણું. અમારે કાંતિ તાણું અને અર્જુનને કાંતિ તાણું. તો આંખણી કાકો દીકરો બે નીકળ્યા કે બપોર પછી જાય ને તો વારો વેલેરો આવી જાય. અને બપોરમાં ગામમાં હાથી હાંકવાનું હતું તો અર્જુન લઈ ગયો ફેરો કાકા મામા. આપણે 3:30 વાગ્યા ટુકડા. ને હાલો, મારે બેહુના કિલા બદલાવી લીધા, બેહુને ભૂકો નાખવું છે, લુગડા ધોવાના છે, એવું કંઈક કામકાજ હાલે. તો હાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક શેર કરતા જજો, નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. આમાં કંઈક જામફળ પડ્યા, કોઈ કંઈ ખાતું નથી, પાકી પાકીને હેઠો ઢગલો. અને જો ઉકેડામાં નાખી દઈ તો પાછા હે ને ઉકેડામાં જામફળ એકદમ ઉગી પડે, એટલે ઉકેડામાં નાખતા નથી. બધી જામફળી એવી લાલ ને આ ધોરી જામફળ, બધી જામફળનો ઢગલો થઈ ગયો. આમાં તો હવે ઉવરવા માંડી, પાછા ઝીણા ઝીણા આવ્યા. આ વરસાદને કારણે એકે જામફળ ખવાય નહીં, બધાય બગડી જાય, બધા એટલે બધા પડી જાય. એની દવાઈ છાંટી લીધી પણ તો એ અટાણે વરસાદ બહુ હોય ને એટલે બગડી જાય. શિયાળામાં કંઈક ખાધા જેવા હોય, બારમાસી રહે, બારે માસ આવે એટલે કંઈ ઉપાધિ નથી ને. આપણી માંડવી આવી કંઈક હે, આપણે કાંતિ તાણું હે, અર્જુનને કાંતિ તાણું. આપણે કાલે હાથી હાંકી લીધું, અર્જુનનામાં આજ હાલે હે. અને નેતનો આપણે આગલા વિડીયોમાં કીધું એવી રીતે કંઈક નેતનો ઘૂમરો મારવાનો હે, પણ હવે કંઈ ટાઈમ મળે અને કંઈ નેદાય. પરમ દી રક્ષાબંધન થતી હશે. આવી કંઈક માંડવી હે, છોટું છોટું હે, લેવાઈ જાય તો આપણે એમ થાય કે લેવાઈ ગયું ઘર, નેદાઈ ગઈ માંડવી. અને પાણી પાવું જો, આજ તો તડકો છે બહુ જ નો છે, પાણી પાવાનું થાહે, મોર મોર ઘૂમરો મારવો જો હે. છે જો મારા ફુવારા હાલે છે.
ઘણા ફુવારા છે. બાકી તો અટાણે વાડી ને ઝાડવા ને લીલા છમ લીલી નાખેલું. જેમણે જેમ લીલી છાલ ઓઢી લીધી હવે. રોહિતભાઈ, રિપોર્ટ કેવા કયા?
ઓ, રિપોર્ટ ફાડી નાખે એવો.
એવું હે? છે દેખાડ, બતાવવા રે. પાછી દવા આવીને દેખાડ. ત્યાં આગળ રોહિત આવ્યો, પાછા રિપોર્ટ કરાવ્યા. ને એક બાટલી હતી ને બીજી?
બાટલી આવી.
હા.
થોડો આવું હું?
હા, ધોરે જ આવ, મોજ કરો, મેં બધાને ખબર જ હોય, ધોરે જ આવ.
આ છે આપણે રિપોર્ટ, બરાબર? પેલા આપણે રિપોર્ટ કરાવવા ગયા ને, 7% હતો. અહીં 12 આવી ગયો અટાણે, જો. વધી ગયો છે. 12. મેં પાણી પીવાનું કીધું, બરાબર?
હા, અને પાણી હે ને, પાણીમાં થોડોક અમારો ભાઈ મોરો રીએ છે, ઘણી ઘણી પાણી પીવાનું કીધું, 10 મિનિટે ને 10 મિનિટે. પાણી ઓછું પીવાય ને, એ થોડીક તકલીફ છે. કેટલા દિન દવા આવી ભાઈ?
દવા આવી 10-15 દિન.
હા, પછી પાછું જવું જોઈએ ને વળી?
પાછું બતાવવા જવાના.
હા, આપી બાટલો કે? હા, ખાલી બાટલી ને હા, દવા દીધી.
દવા દીધી ખાલી.
હજી ઘુમરા મારે એમ કીધું ને, પાણી ઓછું પીએ એટલે. હા. નીકળતો નથી હજી કમરો. ઘુમરા મારે. તને કહેતા કે પાણી પી વિક્રમ, પાંદ હાકર એ બધું ચાલુ છે, પણ પાણી ઓછું પીએ ને એ થોડોક પ્રોબ્લેમ છે. પાણી પીએ ને તો કમરો ભાગી જાય.
એમ.
રોકવાની ગણતરી લાગે છે.
હા, હા, નથી કામ ના કરવું પડે કે? કામ ના કરવું પડે.
આથી કામ હારું હો દીકા. તાર મોં જો કેવું થઈ ગયું લપુડિયા જેવું. આથી કામ હારું ના કહેવાય.